હાલ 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 ઉતાવળો, ક્યાં ભાટકવા વ્યો જા? તારા હારું છે હું ખોળ કેટલો ભરીને મૂક્યો છે અને ક્યાં રખડવા વ્યો ગયો તો અટાણ સુધી હું વાટે વાટે રહ્યો. હે, હાલ ઉતાવળો હાલ, તારી વાટે તું કેટલો બેઠો તો ન્યા.
મારો દીકરો પાછો કમલો ગધાડું ગોતી આવ્યો. મારે ટપુડાને કેવું જોઈશે?
હાલ હાલ ઉતાવળો હાલ, વંદ્યા કરે છે કીધું નો વ્યો ગયો મારો દીવો લા.
હા, ઉઠાણું મોડું, બધું વારવાનું કામે પીડ્યું છે જી.
ટપુડા, એ ટપુડા,
બોલને પણ જાડી શું આફરીએ સડી હો?
એ તારો બાપો આવ્યો પાછો.
હે, પણ કોની વાત કરે તું?
એ ઓલા કમલાના ગધાડાની. કમલો એના ગધાડાને ગોતીને અત્યારે જ ગયો. હા તે માથું ખંજોળા રાખ, તારો બાપો હવે હુવા નહીં દે.
બોલ્યો બોલ્યો કમલાનો ગધેડો.
ઈ તો હું તને કહું છું, હવે શું કરશું?
મંગુડી મંગુડી, આ કમલો રહ્યો ને કોઈના બાપનું માને એવો નથી. આમ જો એક કામ કર, હાલ પોલીસ ચોકી ગધેડા માથે જ કેસ કરવો સાહેબ.
એ નો વ્યો ગયો તો ગધેડો. એ રાગુ નાખ, ગામના ભલે હેરાન થતા હોય, જેટલી જાજી રાગુ નાખી ને એટલો જાજો ખોળ તને મૂકીશ.
આ આયો જો ડૂટી જાય, એક સારી રકાબી હાટું ઓલા કમલાના ગધેડાનો વખાણ જ કરતો હોય છે.
આ ટકારાનું ઘર છેટું હે ને એટલે આ ટપુડા.
એ કમલાના ગધાડાને એ કાપી નાખો, જાઓ, હું નહીં બોલું.
તું તો ટકા કાયમ વખાણ જ કરતો હોય, આ કેમ એમ બોલે?
એ ઓલા કમલાના ગધાડાએ મારા દીકરાએ મને માંડ મૂક્યો. એ મને મારા દીકરા પરસેવો વારી દીધો. હવે તો હું ચા પીવાય નથી જાતો.
ભીમલા, તો તું અમાર ભેગો હાલ પડશે ને.
ત્યાં શું છે?
એ કમલાના ગધાડા માથે કેસ કરવાનો, દાદા માણા હોય ને તો પોલીસ ઝટ કેસ લે.
તો હાલો.
હાલો.
એ સાહેબ, બીવોમાં બીવોમાં ગધાડાની રિંગ વાગે.
હવાલદાર, હવે આવી રિંગ નો રાખતા, નકર તમને સસ્પેન્ડ કરવા જોઈશે. કાંઈ ને ગધેડાની રિંગ રાખીને બેઠા.
હે, ગધેડો!
ક્યાં હે ગધેડો?
એ સાહેબ, વંડી હેઠા ઉતરો, આયા નથી, કમલાના ગીરે ગધેડો છે.
તો જાડી, મારે ગધેડાનું શું કામ છે?
એ સાહેબ, તમારે કામ ન હોય તો કાંઈ નહીં, અમે આયા સેવી ઓલા કમલાના ગધેડા માથે કેસ કરવા.
એ મારો દીકરો ભોંક ભોંક કરે છે અને આખા ગામને વાયા થાય છે.
એ હા સાહેબ, એનું કઈક કરો.
એટલે શું કમલાનો ગધેડો ગાંગરે છે બહુ?
હા સાહેબ, આડોશી પાડોશીને કોઈને હુવા નથી દેતો.
તમે બધા ઘીરે જાઓ, હું કમલાના ઘીરે જઈને કહી દઈશ કે તારા ગધેડાને મૂંગો રાખ. હાલો હવાલદાર, આપણે જાવું છે કમલાના ઘીરે.
આ પાછા સાહેબ ભૂલી ન જતા, જાગ્યો હો.
એ હા, તમે ઘીરે જાઓ.
હું સાહેબ પધાર્યા?
એ કમા બાપા, તમારો ગધાડો રહ્યો ને ગાંગરે છે બહુ, હવે એનું કઈક કરો.
તું મૂંગો રેસ? મારો ગધેડો મૂંગો રે? શું હાલી નીકળ્યા છો? તને પોલીસ વાળો કોને બનાવી દીધો?
એ કમા કાકા, હું બહુ ભણ્યો ને એટલે પોલીસ વાળો થયો, અને આ તમારા ગધાડાના લીધે આડોશી પાડોશી વાળા બધાયને તકલીફ પડે છે.
એ મને આખા ગામની તકલીફ પડે છે, ગામના કાંઠો બારા.
એ કમા બાપા, ગામનાઓને થોડા બારા કઢાય.
તો મારો ગધેડો મૂંગો નહીં રે.
એ સાહેબ, આ કમા બાપાને સમજાવો ને, એના કરતા ઓલા ડીએસપી ને સમજાવો હારો. આ કોઈના બાપનું નહીં માને.
એ ગધેડા, તાણી રાડું નાખ તાણી.
હવાલદાર, હાલો હાલો.
મારા દીકરા બધાને બળતરા થાય છે અને ગધેડો તો મારે એકને.
ભીમલા, મંગુડી, ટકો સાહેબ રહ્યો ને બંદૂક લઈને ગયો છે, લગભગ હને ઓલા કમલાના હને ગધાડાને ભડાકે દીશે.
હા હો, મારો દીકરો ટકો સાહેબ છે ખારો.
એ મને તો લાગે છે એનેથી કાંઈ નહીં થાય. આપણે ગધાડા નામ લીધું તા તો વાંડીએ સડી ગયો.
એ ના ના, એ તો જોવા સડ્યો હશે.
હા ભીમલા, એ વાતે હાશી, એને ગધાડો દેખાય તો નિશાન લેવાનું હરખું આવે ને.
ઈ ટકો સાહેબ આવે રમસાટે બોલે પાછો.
કા સાહેબ, ઓલા કમલાના ગધાડાને ભડાકે દીધો?
એ દીધો જ હોય, એ સાહેબ ન મૂકે.
હવે સાહેબ નું મોઢું નથી કેતું.
મારે થોડા એમ ભડાકે દેવાય, ઈનો ગધેડો ગાંગરે, એમાં થોડો કઈ કેસ થાય.
એ સાહેબ એના ગધાડાનો અમારે કંટાળો છે, તો એનું શું અમારે કરવું?
હા સાહેબ, તો તો અમે હેરાન થઈ જઈશું.
સાહેબ, તમારે એ ગધાડાનું કાંઈક તો કરવું જ જોઈશે.
આહા હા, હવાલદાર, આ ગધેડાએ તો ગોટે સડાયા.
એ સાહેબ ગોટે અમને સડાયા હે, તમને નહીં.
એ અને તમારે મેક ન હોય ને તો પટ્ટા ઉતારી નાખો.
હાલો સાહેબ, બંગડીયું પેલો બંગડીયું.
બંધ થાવ, બંધ થાવ. ઈ કમલો રહ્યો ને હવે કોઈના બાપનું નહીં માને. હું કહું એમ કરો એટલે કમલો સીધો દોર થઈ જાહે.
શું સાહેબ બોલો?
તો સાંભળો મારી વાત. આ તો જાઓ. હવાલદાર, આ ગામનો ગધાડો મને નિરાયતે નોકરી નહીં કરવા દે.
એ નિરાતે ખોળ ખાઈ લે, ધરાઈ રે એટલો ધરાઈ રહી ગયો હો.
મંગુડી, કમલો મારો દીકરો નિરાંતથી હૂતો, કરો ચાલુ.
મારા દીકરો આ કોણ ગોકીરો કરે છે?
છી, છી, છી.
એ મૂંગા મારો મૂંગા. એ ગધેડા ઘોડે શું ગાંગરો છો? કોકને હુવા દ્યો.
એ કમલા, તારો ગધાડો ગાંગરે છે, અમને હુવા નથી દેતો. અમે કોઈ દી કાંઈ કીધું તને?
તને કેમ વાર આવ્યો? એમ બધાને વાર આવે.
એ હાસુ છે, હાસુ આ બેયનું.
જો બધાય તમે દેખાડો કરશો ને તો પોલીસ સ્ટેશન મારે જવું જોઈશે.
તો પોલીસ ચોકીને બાયણા ઉઘાડા જવાય.
એ હા હા, જાઓ હોવારા પડી જાજો.
તો હવે જોઈ લેજો.
આમ જો, ભલે ને પોલીસ સ્ટેશન જાતો હોય, સાહેબે જ આપણને આમ કરવાનું કીધું હતું, આપણને શું વાંધો છે?
સાહેબ, આ લોકોને તો બહુ ભારે વાર લાગી, હજી કઈ હસલ નથી થતો.
એ આમ જો, હસલ થઈ ગયું લાગે છે, કમલો ઉડાઈને આવે છે.
ઓ સાહેબ, ઓ સાહેબ,
શું છે કમા બાપા?
એ સોનો દીકરો થામા, ઓલા તારા બાપાને કઈ સમજાય?
કયા?
ઓલા ટપડોલી તણે ગાંગરે છે, મને હુવા દેતા નથી.
એ કમા બાપા, તમારો ગધેડો ગાંગરે છે તો અમે તમને કઈ કીધું?
ના ના,
એને અમારે કાંઈ ન કહેવાય ને, એને થોડા કઈ મૂંગા રખાય.
મારા દીકરે મને હલવાડ્યા, હવે મારે શું કરવું?
એ કમા બાપા, તમે તમારા ગધેડાને મૂંગો રાખો એટલે રેઢાઈ મૂંગા થઈ જશે.
એ હારું.
સાહેબ, તમે હારું બુદ્ધિથી કામ લઈ લીધું, નકર આ કમલો કોઈના બાપનું નથી માને એમ.
એ હવાલદાર, હવે જોઈજો, ઈ કમલો રહ્યો ને એના ગધેડાને ઓલું શીકલું સડાવી દીશે.
એ કમલો આવે છે ઉડાડે.
હે મારા બાપ, હું તમને પગે લાગુ, હવે મારો ગધેડો નહીં બોલે અને મને નિરાંતે હુવા દો.
કા કમા, ઉઘડી ગઈ ને તારી આંખ્યું?
એ કમા કાકા, અમને આમ જ થાતું તું.
એ બધાનું સમાધાન થઈ ગયું લે.
એ મારા બાપ, હું મારા ગધેડાને ચીકલું સગાવી દઉં છું.
હા, સડાઈ દો ઘીરે જઈને, જાવ. એક નહીં બે શીકલા સડાઈ દીજો. હવે શું મોઢું આમ પકડો છો, જાવ ઘીરે.
હા, હવે કમલા ગધાડા નિરાશ થઈ.